આપ સૌ જાણો છો એ રીતે ગઈકાલે રાત્રિના સમયે ભુજના અડધા વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો હતો અને તેના કારણે નાગરિકોને ભારે ગરમીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. તેવામાં કેટલાક વિસ્તારના લોકો રાત્રિના અઢી વાગ્યાના સમયે pgvcl કચેરીએ રજૂઆત કરવા માટે પણ પહોંચ્યા હતા. તો આજ સવારે અગિયાર વાગ્યાથી નાગરિકો રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, તેમ છતાં તેઓને કોઈ યોગ્ય પ્રત્યુત્તર આપવામાં આવતો નથી. તેમના દ્વારા જણાવાઈ રહ્યું છે કે ભુજના પંકજનગર વિસ્તારમાં છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આ જ સમસ્યા સતાવી રહી છે. હાલતા ચાલતા વીજ પુરવઠો ખોરવાઈ જાય છે અને તેના કારણે નાગરિકોના ઇલેક્ટ્રિક સાધનોને પણ નુકસાન પહોંચતું હોય છે. એક નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું કે છેલ્લા બે મહિનામાં વીજ પુરવઠાના કારણે તેમના ટીવીને બે વખત નુકસાન પહોંચ્યું છે અને તેમને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે તેઓ પીજીવીસીએલના અધિકારીને મળવા માટે ગયા હતા તો તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે સાંજે પાંચ વાગ્યે હું તમને મળીશ, એના પહેલા નહીં મળું. આ નાગરિકો સવારના અગિયાર વાગ્યાથી પીજીવીસીએલના અધિકારીને મળવા માટે રાહ જોઈ રહ્યા છે, પરંતુ તેમના દ્વારા ફક્ત ને ફક્ત આશ્વાસન આપવામાં આવી રહ્યું છે, કોઈ નક્કર કાર્યવાહી નથી કરાઈ રહી. આ માટે તાત્કાલિક યોગ્ય ધોરણે કાર્યવાહી કરવામાં આવે અને નાગરિકો સાથે અન્યાય ન થાય તે હાલના સમયની માંગ છે.
પંકજનગરથી વાલજીભાઈ આહિર. કાલે રાત્રે બાર વાગ્યાથી અહીંયા બે કલાક બેઠા, કોઈ સાહેબે જવાબ આપ્યું નથી. આજે સવારે અગિયાર વાગ્યાથી અત્યારે ટાઈમ થયું છે તો હજી સુધી ત્રિપાઠી સાહેબ સાહેબ કોઈ જવાબ નથી આપતા. હવે પાંચ વાગ્યાનો ટાઈમ આપ્યો છે, હાજર પોતે નથી. ગોસ્વામી સાહેબ હાજર છે, એ કે પાંચ વાગે આવશું, તમને મળશું. મારા વિસ્તારની અંદર લગભગ આ ત્રણ થી ચાર વર્ષથી આવું જ પ્રોબ્લેમ ચાલે છે. અમુક જગ્યાએ સર્વિસ લાઈન ખેંચેલી છે જ્યાં આઠ થી દસ ઘરો આવતા હોય. અમે રજૂઆત કરી છે પણ કોઈ ધ્યાન આપતા નથી. મારું એટલું કહેવામાં છે કે તાત્કાલિક ધ્યાન દોરે અને પંકજનગરનો પછી અમુક વિસ્તારો છે, ગ્રીન સિટી છે, હર્ષિલ પાર્ક છે, માધવનગર છે, કૃષ્ણા છે, એ બધામાં આવું જ પ્રોબ્લેમ છે. રાત્રે આજુબાજુ વિસ્તારમાં નવાવાસમાં બધે લાઇટ હતી, અમારે આ બે દિવસથી વધારે પ્રોબ્લેમ છે અને એટલું તો હજી વરસાદે નથી પડ્યું. ટાઈમ ઉપર અમે બિલ ભરીએ છીએ. મારે તો સોલાર છે તે છતાંય બારસો, પંદરસો, સત્તરસો થી બિલ આવ્યા છે બબે મહિનાના, પણ તે છતાં અમે બિલ ભરીએ છીએ પણ અમને સર્વિસ નથી મળતી. એટલા માટે આજે મળ્યા છીએ. તમારા ન્યૂઝ વાળાનો આભાર કે આટલો અમને સાથ સહકાર આપો છો. અમે રજૂઆત અમારી આમ તો જોઈએ તો બે થી ત્રણ વર્ષ થયા રજૂઆત આવે છે કે અમારે લાઇટનો પ્રોબ્લેમ છે, લાઇટ વધઘટ થાય છે, એમાં ટીવી, ફ્રીજ બધું અમારું ફેલ થાય છે. હમણાં બે મહિનાની અંદર મારી ટીવી બે વખત ફેલ થઈ છે, તો આપણે રિક્વેસ્ટ કરી તો કે ના ના થઈ જશે એવું જ જવાબ આવે છે, કોઈ કામ થતું નથી.